તારીખ 15/11/2025ના રોજ મહેસાણા જિલ્લાના કડી તાલુકાના કાહવા ગામેથી કરોડોનો દારૂ ઝડપાયો. સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ VN Jadeja દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો. મહેસાણા જિલ્લાના કડીમાં કરોડોનો દારૂ ઝડપાયો. કડી નજીક સ્ટેટ મોનિટરિંગ સેલનો સફળ દરોડો. કડી તાલુકાના કાહવા ગામની સીમાથી રૂપિયા 1.44 કરોડનો મુદ્દામાલ જપ્ત. ભારતીય બનાવટના વિદેશી દારૂ ઝડપાયો. કુલ 18,651 બોટલ IMFL બોટલો સાથે બે વાહનો ઝડપાયા. દારૂ તથા વાહનો મળીને કુલ કિંમત રકમ રૂપિયા 1,88,43,700. રાજસ્થાનના એક ડ્રાઈવરની ધરપકડ, અન્ય પાંચ આરોપીઓ ફરાર. જપ્ત કરાયેલા દારૂ પંજાબ, ચંદીગઢ, ચીલ, રિયોમાંથી આવ્યો હતો. મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં પ્રતિબંધિત કલમ અને ભારતીય ન્યાય સંહિતાના વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. Reporter Hamid Mansuri, BN news Gujarati, Mehsana.